નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેર પાસે વડોદરા હાઈવે નજીક આવેલા લીલેસરા ખાતેના જેટકો કંપનીના કમ્પાઉન્ડમાં આગ લાગવાની ઘટના બની. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેર પાસે વડોદરા હાઈવે નજીક આવેલા લીલેસરા ખાતેના જેટકો કંપનીના કમ્પાઉન્ડમાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં કંપનીના કેટલાક મૂકી રાખવામાં આવેલા કેબલ સહિતના ઉપકરણો બળીને ખાખ થઈ ગયા હોવાની વિગતો મળી રહી છે. આ મામલે જેટકો કંપની દ્વારા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગના બંબાઓ પહોંચી ગયા હતા. પાણીનો મારો ચલાવાયો હતો અને આગને કાબૂમાં લેવાઈ હતી. જોકે આ મામલે કોઈ જાનહાનિ થઈ નથી, પણ નુકસાનીનો અંદાજ લગાવાઈ રહ્યો છે. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેર પાસે લીલેસરા ખાતે વડોદરા હાઈવે ઉપર જેટકો કંપનીનું એક કમ્પાઉન્ડ આવેલું છે. બપોરના સમયે એકાએક આગ લાગી હતી અને આગ આસપાસ પ્રસરી જતા મોટું સ્વરૂપ લીધું હતું. જેટકોના અધિકારીઓને ઘટના સ્થળે ધ્યાને આવતા તેમના દ્વારા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી. ફાયર વિભાગની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવાયો હતો. બે બંબા દ્વારા આગ ઓલાવવાની કામગીરી કરવામાં આવી હતી.